જય શ્રી કૃષ્ણ ગાઈસ, I hope તમે બધા ખુશ જ હશો. અને આજે તો ગોંડલમાં આકાશમાં કંઈક કેટલા બધા વાદળ આવી ગયા હતા, તમે જોવો, તમે જોઈ શકો. આજે તો વરસાદ જેવો માહોલ થઈ ગયો આકાશમાં. અને પ્રિન્સભાઈ તો કોલેજે ગયા હે, અને હમણાં આવે પછી તમને મળી. હેલો ગાઈસ, પ્રિન્સભાઈ આવી ગયા કોલેજેથી, તમે જુઓ.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છે? સારું ને? તો ભલે જમી લીધું બધાએ તો કોમેન્ટમાં કહી દેજો.
હેલો ગાઈસ, પછી થોડીક નીંદર આવતી હતી એટલે પછી અમે ઊંઘી ગયા હતા. અને ફાઇનલી હમણાં ઘડીક થોડોક ટાઈમ બાદ હમણાં ત્રણસો સબસ્ક્રાઈબર આપણા કમ્પ્લીટ થઈ ગયા. ત્રણ સબસ્ક્રાઈબર જ ખાલી ઘટે છે ત્રણસો સબસ્ક્રાઈબર થવાના. તમારા બધાના સપોર્ટથી જ આપણે ત્રણસો સબસ્ક્રાઈબર કમ્પ્લીટ હમણાં થઈ જાય. તમે જો થોડુંક જ બાકી રહી ગયું હવે, તમે ન કર્યું હોય તો કરી નાખો એટલે જલ્દી ત્રણસો સબસ્ક્રાઈબર થઈ જાય. જો ત્રણ સબસ્ક્રાઈબર જ ખાલી ઘટે છે, તમારા બધાનો સપોર્ટ મળશે તો આ ત્રણ સબસ્ક્રાઈબર હમણાં જ આવી જાય. અને જે ખાલી વ્લોગ જોવે અને સબસ્ક્રાઈબ નથી કરતા, સબસ્ક્રાઈબ કરી નાખો, તમને આમાં મજા આવશે વ્લોગ જોવામાં પણ. અને જે ઇન્સ્ટામાં ફોલો નથી કરતા એ ઇન્સ્ટામાં પણ ફોલો કરી નાખો. ઇન્સ્ટાની લિંક આપણે ઇન્સ્ટાની આઈડી તમને નીચે આપેલી છે, ને જાઓ ફોલો કરી નાખો. અને હમણાં આપણે પ્રિન્સભાઈને ફોન કર્યો હોય, હમણાં આવશે, પછી કંઈક નાસ્તો બાસ્તો કરી પછી તમને મળી. આવી ગયા એને નથી, એને દેખાય આ કાચ બ્લેક, એને બહારનું નહીં દેખાય. આવી ગયા આપણા પ્રિન્સભાઈ.
કેમ છે? સારું ને? આપણે આગળ આ સુઈને નીંદર આવતી હતી બહુ. કોલેજ આજે વહેલો પહેલો દિવસ હતો એટલે આપણે કોલેજે ગયા હતા.
હમ
હા, આવો બે મિનિટ. એટલે કોલેજે ગયા હતા, સવારના પોરમાં વહેલા ઉઠી ગયા હતા આજે, એટલે બહુ ઉજાગરો હતો, થાકી ગયો હતો. તમારો ભાઈ રાતે પાછો એડિટિંગ કરતો હોય મોડે સુધી. એટલે સારું, ચાલો આપણે મળીએ આગળ જોતા જાય.
અને હવે ભૂખ લાગી, હું ખાવું એ
એટલે આ ભાઈ પાછું એ કે ભૂખ લાગી છે, હું ખાવું. હવે હવે ઉઠીને ઊભા થયા એ તમને ખબર, આમ વાળ જોવો, આમ પૈસા નથી વાળ.
હજી ઉઠીને ઊભા થયા બે. આપણે શું ખાવું હોય? મેગી ખાવી છે કે ભેળ ખાવી છે? તું કે બનાવીએ છે? હમ
શું ખવાય તમે કયો આને કે કયો ખાધા આખે આખો આમ જોવો, તમે જોઈ શકો કેવો જાડો થયો જો.
કાંઈ જાડો નથી થયો. આ ભાઈ જો તમે
આપણે પટલા આવી જુઓ, આમ પટલા આપણે આમ
તમે કહો એ ખાઈ. હવે મેગી ખાઈ.
તો તમે કયો એ ખાય આપણે આ ખાલે હાલે હાલે આમાં પેટ ધરાઈ જતા હાલે.
ના ના, દવા છે આપણી, કેમ કે આપણે થોડાક બીમાર થઈ ગયા છીએ હમણાં.
હા
અવાજથી તો તમને ખબર પડી જ ગઈ છે. હું બનાવી તમે કયો એ બનાવી નાખી. હાલો.
એટલે આ ખાઈ જાય જો, આ તને ભૂખ લાગી ને જો આ આ ભાઈને આ ખવડાવી દેવાનું, આને આ જ દેવાનું હોય.
ના ના, હમણાં કંઈક વિચારીને પછી તમને મળી. અને આપણે કંઈક યુટ્યુબમાં ત્રણસો સબસ્ક્રાઈબર કંઈક પૂરા થવાના હમણાં થોડુંક જ બાકી છે, જોઈ લઈ થઈ ગયા કે નહીં. હાલો તો આપણો ફોન ચાર્જિંગમાં છે એટલે જોઈ. ત્રણસો ને બે થઈ ગયા, ત્રણસો ની માથે તમારા બધાના સપોર્ટથી આપણા ત્રણસો સબસ્ક્રાઈબર ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયા.
બધાને ખૂબ ખૂબ અભિનંદન. અભિનંદન શું, બધાનો આભાર માનું કે તમે બધા એટલો સપોર્ટ કર્યો અને આમ જ સપોર્ટ કરતા રહેજો બધા આગળ. સારું, ચાલો આપણે નાસ્તો કરી ત્યારે.
મેગી મેગી બનાવી કે ભેળ બનાવી? આપણે ભેળ બનાવી, કેમ કે હમણાં બહારનું કઈ ખાવું નથી, કેમ કે મજા કે એવું નથી. તમે અવાજ જોઈને તો ખબર જ હશે મજા નથી આપણને. એટલે આપણે ભેળ બનાવી, ટમેટાની બધું લઈ લીધું છે, હમણાં સુધારી લે પછી તમને મળી. હાલો
ફાઇનલી આપણે બધું સુધારી લીધું હોય, ટમેટા અને કોથમરી ને એવું બધું. હવે આપણે હાલો એમાં મીઠું, ચટણી ને એવું બધું નાખી દઈએ. નાખી દીધું. હવે આપણે ફાઇનલી હરાઈ નાખી, ચટણી તો નાખી દીધી છે, મિક્સ કરી નાખી આમ આમ કરી પછી આપણે મમરા નાખી દઈએ.
મિક્સ કરી નાખી, શરદી થઈ ગઈ છે, હવે દવા લઈ જાઉં.
તમે ડીશ દઈએ ને આપણે બામને બીજા આપણે બીજો ચેલેન્જ કરી છે, આપણે બામનું દેવું આપણે તમને ઉપાધિ કરવામાં.
બીજું તમે બી
આપણે ટમેટાને બધું હલાવી, હલાવવાની તો કઈ અમારે છે નહીં હજી. હલો, હવે ફાઇનલી હલાવી નાખ્યું હોય, ચૂંદો કરી નાખ્યો હોય એક નંબર. હવે આપણે એમાં મમરા નાખી દઈએ. હલો નાખો, હલો મમરા.
મમરા નાખી દીધા. હવે આ ભાઈ હલાવે, એને એમ કરવું મળે નીચેથી લે. ચાલ બેટા, ઝડપ રાખજે બેટા.
તમારે કોઈને ખાવી હોય તો હાથે બનાવી લેવાની હોય.
બસ બસ, હવે સેવ નાખી દેવી માથે.
હવે
અને જો
જોઈ જજો ખાલી,
આખી કોથમરી થોડીક નાખી દે આપણે. થઈ ગયું હવે.
એક નંબર હલાવી દે એક તો.
થઈ ગયું. જો આ ભેળ ફાઇનલી આપણી તૈયાર થઈ ગઈ છે.
આપણે ટેસ્ટ કરી લઈ કેવી લાગે.
દેશી સ્ટાઇલ હો આપણી, ચમચી પમચીના જમાના આપણા બાજુ દેશી સ્ટાઇલ.
એક નંબર લાગે. હાલો ખાવા. ચાખો તમે કેવી લાગે?
આપણે ગમે એ બનાવી, એક નંબર જ બનાવી. અને હવે ભેળ ખાઈ લઈ પછી તમને મળી.
ચાખો તમે કેવી છે?
તમે ભેળ ખાઈ લીધી છે અને હવે શૂટિંગ વિડીયોનું ચાલુ કર્યું અને આ ભાઈ બેસી ગયા મુરતિયાની જેમ. નવા વિડીયોનું શૂટિંગ કરી અને પછી અમે હમણાં જઈએ બેઠ બેવા, પછી તમને મળી. હાલો.
હાલો, ફાઇનલી અમે હવે જાય છીએ પાછળ બેસવા. લાકડાનો કઈ જુગાડ થાય તો તાપણું કરી. આજે ઠંડી બહુ છે, આપણે તો કઈ સ્વેટર નથી પહેર્યું. ભાઈ તો સ્વેટર પહેર્યું. પ્રિયંકભાઈ, તમે સ્વેટર એકલા એકલા પહેરી લીધું, અમને દેવાય ને પહેરવા.
ફાઇનલી આપણે સેટઅપ કઈ કર્યું છે નહીં. હવે ફેનિલભાઈ તો શું ઓલા હાર્દિકભાઈ છે ને આપણા કોટડિયાભાઈ, એને બોલાવા જાય છે, એટલે અમે જઈ વાહો ભાઈ બોલાવા, પછી આપણે હારે જાય. હાલો જોઈએ આ ભાઈ કોને ફોન કરે. હાલો તો આ ભાઈ તો એક હાથેથી પોતાના ફોનમાં વાત કરે. સામું જોવો, સામું જોવો, આ બાજુ અમે ઉભા, આ બાજુ પીછે.
હાલો હમણાં પાછળ જાય પછી તમને મળી હો.
હાલો પાછળ જાય પછી આપણે મળીએ. ફાઇનલી આપણે પાછળ આવી ગયા છીએ, ખાઈ પીને નવરા થઈને આપણે પાછળ આવી ગયા છીએ. અને હવે આપણે અહીંયા ઓલા બે ભાઈઓ રમે છે, એને પૂછીએ આપણે કેવી છે ઠંડી. શું કે તમને બેન ઠંડી કેવી લાગે છે? હા હાર્દિકભાઈ, તમને ઠંડી કેવી વાય છે?
હું બોલો કઈ ખબર જ પડતી બ્લોગ કરી બ્લોગ
એ એ આને આને એટલી ઠંડી વાય છે ને કે એ બોલી નથી શકતા. એટલે આમ હળખ એટલો ઉભરાય છે ને કે કઈ નથી શકતા. આ ફેનિલભાઈ ને કહું ઠંડી વાય કારણ કે એને તો સ્વેટર પહેર્યું હોય. હવે આપણે આ ભાઈ કઈક કરે, હાલો એની પાસે આપણે આજે વિઝિટ કરવાની છે. તમે શું કરો છો ભાઈ?
અમે ભાઈ ભાઈબંધને ફોન કરીને બોલાવી.
તો અમે આવ્યા તો કાપી કેમ નાખો તમે?
એ પર્સનલ વાત હોય, તમને ન કહેવાનું હોય.
ભાઈબંધ હારે પર્સનલ વાત.
અરે ભાઈ.
હલો હવે આપણે મળી નેક્સ્ટ વ્લોગમાં, કેમ કે હવે વ્લોગ નકર મોટો થઈ જાય, એટલે આપણે મળી નેક્સ્ટ વ્લોગમાં. તમે સપોર્ટ કરતા રહેજો. હાલો બાય.